રહેજો અને પલપલની update આપતા રહેજો. સમાચારમાં આગળ વધીશું, વાત કરીશું સુરતના સચિન વિસ્તારમાં શ્રીનાથ જ્વેલર્સમાં થયેલી લૂંટ અને જ્વેલર્સના માલિક આશિષ મહેશભાઈ રાજપરાની નિર્મમ હત્યાના કેસ સમગ્ર શહેરને હચમચાવી રહ્યું છે. જ્યારે આજ સવારે આશિષ રાજપરાની અંતિમ યાત્રા સચિન વિસ્તારમાંથી નીકળી, જેમાં હજારો લોકોએ ભાગ લઈને તેમનો ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપી અને આ યાત્રામાં પરિવારજનોનો આક્રંદ અને વેપારી સમાજમાં રોષનું વાતાવરણ સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. સચિનના સ્ટેશન બજારમાં વિસ્તારમાં આવેલી શ્રીનાથ જ્વેલર્સમાં ચાર લૂંટારુઓ બાઇક પર આવીને હુમલો કર્યો. લૂંટનો પ્રતિકાર કરતા દુકાનના માલિક આશિષ રાજપરા લૂંટારુઓએ ફાયરિંગ કર્યું, જેમાં તેમના છાતીમાં બે ગોળીઓ વાગી હતી. ગંભીર હાલતમાં તેમને નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયા, પરંતુ ત્યાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા. આ ઘટનામાં એક અન્ય વ્યક્તિને પણ ઈજા થઈ હતી. લૂંટારુઓમાંથી એકને સ્થાનિક લોકોએ ઝડપીને પોલીસને સોંપ્યો હતો, જ્યારે અન્ય ત્રણ આરોપીઓની શોધખોળ માટે પોલીસે તપાસ શરૂ કરી છે.
તારીખ સાતના દિવસે સચિનમાં ફાયરિંગ અને લૂંટની ઘટના બની હતી. ફાયરિંગ દરમિયાન શ્રીનાથ જ્વેલર્સના વેપારી જે છે આશીષ રાજપરા, તેમનું મૃત્યુ થયું હતું. આજ રોજ વહેલી સવારે પૂરા પરિવારજનોને આવ્યા પછી, જે વિદેશમાં હતા એમના પરિવાર, એના પિતા, કાકા એ બધાના આવ્યા પછી આજે તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. સચિન બજારમાં આપણે ઊભા છે. આજે પણ આ બજાર તમે જોઈ શકો છો કે પૂરી રીતે સજ્જ બંધ છે, સ્વૈચ્છિક રીતે બંધ છે. ને આ અંતિમ યાત્રામાં સચિનના વેપારી જ નહીં પણ પૂરું સચિન કહી શકીએ, હજારો લોકો આ યાત્રામાં જોડાયા હતા. લોકોને આંખો નમ હતી. લોકો આ દુઃખની ઘડીમાં આ વેપારીઓ સાથે ઊભા હતા, કેમ કે રોજનું વર્ષોથી આ લોકોના આ વેપારીઓ સાથે સંબંધ છે, એકબીજાનો વ્યવહાર છે. આજે આ દુઃખ જે વેપારીઓ પર પડ્યું છે, વેપારી એક વેપારી પર પડ્યું છે, લેકિન વેપારી સંગઠન નહીં પણ પૂરા સચિનના લોકો આના આ યાત્રામાં જોડાયા હતા. મોટી સંખ્યામાં પોલીસનો પૂરો બંદોબસ્ત હતો. પોલીસ દ્વારા પૂરો વોચ રાખવામાં આવી છે. આ અંતિમ યાત્રાની વિધિ કરવા માટે આજે આ લોકો નીકળ્યા છે. તમે જોઈ શકો છો લોકોનો એક ગુસ્સો ને જન આક્રોશ પણ હતો ને ન્યાયની માંગણી હતી. આ તંત્ર પાસે, આ પ્રશાસન પાસે આગળ પોલીસ કાર્યવાહી કરી રહી છે ને જે એમાં થશે તે આપણે દરેક update ઇન્ડિયા ન્યૂઝ દ્વારા તમને જોવા મળશે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનીલ પ્રજાપતિ, ઇન્ડિયા.
તો છેલ્લા